સોયલો હારો છે.
અરે આ કાચંડો ઊભું થા. ઊભું થા.
શું અહીં આયેલે આરે?
હા, શું આવ્યો? ખેતરમાં પાણી ચાલુ લસ કામ. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હા, ખબર નહીં પડતી.
વાયુ
દરરોજ ઉઠે એવા ખેતરમાં આવી જવાનું. શેઠો હા તમારા બાપનું. હા, હેડા હેડા આમ હેડા.
તારા બાપનું હતા.
આ ભાઈના હા ઘઉં એમાં પડતા હા નહીં તે પારકા ખેતરમાં ચા ભય પડે ફટફટ બુદ્ધિ પકડ્યા.
મારું છે તારે, મારું છે તારે,
હા, કઈ લસેલું હે સાહેબ?
તમારું તને શું લખેલું હોય?
હા,
કેનું? મારું જ છે તાર.
કોનું? હા, ચંદુબાનું.
મારું ચાલ નામ લખ્યું
હા, આ નામ નહીં લખ્યું? આ નિશાન રીતે કોબુ.
ચોકન લખ્યું. બાબતમાં બાય વાઈન ગયો તું.
હા,
હોવ, પણ લોબો નહીં થયો.
ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહો.
હા, ના લે
પડો ઘઉંમાં, ઘઉંમાં પડો. હવે શું ફોન આવ્યું? હવે શું ફોન આવ્યું?
માં તો આમાં ભણવાનું ઠંડો વાયનો આવે એમાં.
એમાં નહીં પડવાનું. અમે ઠંડો આવે, આમાં ઠંડો આવે.
ના આવે, અમારે ગરમી લાગે. એટલે ઘઉં કઈણા લે
ખબર નહીં પડતી,
મેને ને નકા મીએ મેને હમણાં.
ખબર નહીં પડતી.
હું
પણ લસકો દરરોજ ઉઠે એવા આવી જવાનું બગાડવા, લસકામાં ડાયરેક્ટ પડવાનું.
ને તારે કરો ખાવો
એટલે ભેંસો નહીં ખવડાવવાનો. પછી ભેંસોને ના ખાય, દારૂ મેં કાંઈ મોય.
ખા કે તું
હા હા, શું એટલે ચિયો દારૂ બધો મેકાય, ગમે તેવો દારૂ મેકાય.
ના મેં કાંઈ હું પેલો હેરે પીવું મેં કાંઈ ને ને ના મેં કાંઈ હું અલગ ક્વોલિટીનું પીવું.
હા, પછી અલગ ખોટેલી.
ઓહો,
હેડ હેડ, હવે આવતો ને કદી ભાજી નાખો એમ.
ક્વોલિટી અલગ નહીં હોય યાર. તો કે માર નહીં જવાનું, મારે ઊંઘવાનું ઠંડા સોય.
હેડ હવે. એટલે કે થાપ તો હમણાં દોત વેરી નાખો આના.
એટલે નચકા વાયરો સારો આવે,
આ ઘઉંમાં રાયડો સારો આવે, વાયડો વાયડો.
રાયડો ના આવે એમાં વાયરો આવે.
હા હેડા, બરાબર.
મારે આટલા ઊંઘવા દે કે યાર.
અરે ઓનો હમણાં ભાજી નાખો લે.
એટલે લે ઊંઘવા દે, તારું બધા ખાઈ જાય.
હેડ હેડ હેડ.
હે તારું ખાઈ જાઉં હું.
અલે લસકો ખાઈ જાય તું મારો.
એટલે મને મુકાતા જો ઢોર બીજો કે ખાઈ જાઉં.
તું પીજો ભાઈ, તું હેડજી ખાલી કરો કમરા તારો ભાઈ ના બોલાવે તો ભાજી નાખો.
ના ભાઈ ના બોને.
અરે હેડતી ને નહીં વારું.
એટલે પાણી વાળું મસ્ત ઊંઘ આવશે યાર.
હેડ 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 આમ હેડ હેડ આમ. આઈ ગયા દરજ ઉઠ્યા એવા આમ લથડિયા ખાઈ કઈ ખેતરમાં આમ પરવા. તમારો લસકો ચેટલો બગાડ્યો. ઉઠેવા આવી જાઓ ઊંચાઈમાં જોવાનો ખાલી અમારે.
એ મસ્ત મજા આવે એવી હતી. ઠંડા સોય નસકા ઊંઘવાની મજા આવે એવી હતી. શી ખબર ચોઈ ટપચો રહ્યો તો ઊંઘવા ના દીધો. હમ મજા ના આવી આજ તો ઊંઘવાની.
હે આયા પીન આયા. ઓય પેલા તો છોકરો પરણાવો એવો થયો, છોકરો પરણાવતા નહીં અને હવે પી પી રખડે જાય.
છોકરો જ મને પહેણાવશે પહેણાના ટાઈમે.
એટલે તને નહીં પરણાવવાનો, છોકરા પરણાવવાનો હે.
એવું
ઓ ભાઈ પી રખડેવાનો
તે તું વાર બે વાર
તો કે બે વાર વાર હે એ પછી અમારે જ પરણાવવાનું ને.
ચમ?
તો તું એ પીનું ભેગું કર્યું હે, બધું પીવામાં કાઢ્યું હે.
એ બધું હું આવીએ, હું મારા પૈસા પીવતા પૈસા થોડી પીવું.
અરે પૈસા તો હું ચાલુ કિયા એ તાર
ચોય હાલે. ચા હાલે.
કાલ તો 100 રૂપિયા લઈ ગયો તો અત્યારે 100 રૂપિયા લઈ ગયો.
રહેતા છે ત્યાં સુધી.
તાર સવારે નહીં લઈ ગયો 100 રૂપિયા?
ચમ હું લેવા?
એ કોઈ કહેતો કે મારે ખોટ ને ઓલા આબુ તારું તું એમ કરી 100 રૂપિયા લઈ ગયો.
એમ લાયો તે તાર ઘરમાં હું કામ નહીં કરતો?
કોમ તો કરી દે એમાં હું.
તાર ડોશીને ખવડાવવા કોણ લે? હું ખવડાવું.
અલે હાય કોઈ મજૂરી હું કરું, પરસેવો એમ ખેતરમાં હું પાડું, ભેગું બધું હું કરું, હું ખવડાવું, અને તું હેલો કઈ કે હું ખવડાવું તો કેવી રીતે ખવડાવી?
તાર 100 રૂપિયામાં હું કરિયાણું ભર્યું ઘરમાં.
100 રૂપિયાનું કેટલું બધું આવ્યું તું?
તાણ બે ઠેલો ભરીને લઈને આવ્યો તો ભાઈ ખાતરની બે ઠેલ લેવાની રહી.
એટલે મૂર્ખા 100 રૂપિયા તારો ભાત થાય છે હાલ
આ લીધું ઓળખાણ ઉપર હતું.
તારા ઓળખાણ ઉપર.
ઓહો
અત્યારે રૂપિયા ખાલી તેલના ડબ્બાના 2700 રૂપિયા થઈ ગયા.
હું કરું તે તાર લાવવાનું, બીજું બધું હું લાવું.
દુકાન હતું 100 રૂપિયા લાવી બધું 100 રૂપિયા તો શાકભાજી નહીં આવતું.
તાણ યાર હો કે ના આવતું ખવડાવું તું ને તાર ડોશીને હું ભૂસે જ નહીં મારતો ને તાણ.
ચોકડ હેડ્યો તે પિન
હે પીન જોઈ નતો જતો, આરામ કરવા જતો તો.
હા હા ઓવા
અને જણિયા બે ચંદુડો રે કે નહીં એ તારા બધા ઘઉં ભાગતો હતો.
ના હોય
લાકડી એ રીશે બળ્યો.
મારા ઘઉં પાકતો હતો.
તાણ પેલા ભાઈ ના આપ્યા શેઠાવાળો રે કે નહીં એ બધા ઘઉં ભાઈ નાખે લાકડી એની લાકડી એની ભાગવા મંડી પડે તો.
હા ના હોય લાકડી પાકતો હતો અને ઘઉં તેમાં મારા હોય તે ચોકમ આયા યાર.
તાણ ઘઉં ના મારા આ તારા મારા છે.
હા એ વાત સાચી. અને મારા ઘઉં પાકતો હતો.
તાન જબા ભાગ્યા.
અલે એની તાકાત અલે મારા ઘઉં પાકાઈ રહ્યો.
જમીનની તાકાત ચમ એટલી નહીં
અલે મારી મારી દાડો કાઢ નાખું મુઈનો.
એવું ભાગતો તો જોઈએ યાર.
તાન તું હેડ મારા હંગાત હેડ જે ખાલી હેડ તું હેડ તું હેડ ખાલી હેડ તું એનો ભાગું જો ખાલી.
માં ના ભાઈ એટલે માં ના ભાઈ ને
શું અલે રે
એ ભેણા હેડ્યો ભાગ
અલે ચંદુબા,
ભાગ નેડી કે નેડી કે ચંદુ નેડી તો વાપરશે.
અ ચંદુબા, અલે ચંદુ લેડી
હા તો વાપરશે.
તો કા હલે જો
એ બે મરે દેખો
ઓય તું એ
એ આવી દેખો આયો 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 મહેમાન આયો.
તું અલ્યા હું
તું માર ઘઉં ચમ ભાગી?
તારા ઘઉં હું ચો બાજ્યા?
આ કેટલા બધા ભાગ્યા તો છે.
અલ્યા ચોય દેખાય ઓશો કે બટેકો તારો?
ભાગતો તો
અરે ઓય પૂંખો કાઢ નાખી. આ પેલા કન ડોડા બધા નમાઈ દીધા, પેલી બાજુ ભાગી નાખ્યા.
તારી પૂંખો કે લાકડી તો નીકળી જશે. કાળ મુઢા આ ગાવડો ખાઈ ગયો દેખ.
તે ઓમ પેલા ભાગ્યા નહીં લે.
ઓય તને પેલા બતાવું ઓને ધરતી તા પેલા બાકી લા ઓલાય ઓલાય ઓય બતાવ પેલા.
આની આખું પાણી ચોખ્ખું કરી નાખ્યું. મારે હું કોમન નહીં
આ દેખ, આ મારા લસકો ભાજી નાખ્યો, દેખ. આ દેખ, આ મારા લસકો ભાજી નાખ્યો, દેખ.
હા, લસકો
ઓ દેખ, આ દેખ પેલા.
ચમ તે ભાજી નાખ્યો
એટલે તારો ભાઈ આઈ પીવા પી પી ને આઈ મોય પડે.
એવું?
ઓવા
અલે હા, એ તો પણ પેલો લસકો પોચો પોચો ઠંડો ઠંડો હોય એટલે યાર મોય ઊંઘા તો ચાલે કે.
તું એ તારા ભાઈને ક્યાંથી ને કે મેલો હમણાં.
ઠંડુ ઠંડુ લાગતું હતું.
એ ભાઈનું ને ખેંચ તો લ્યા, આ ઘઉં ના પડે લે, ઘઉં તો કઈડા લે, તને ખબર પડે
તાર ભાઈ કોનું ક્યાંથી તું તાર ભમચેલા લસકા મેં કોકના ના પડાય, બગાડા
બનાય ઠંડુ
ને લે નકા.
શું પડાય?
ઠંડુ ઘાટ ના જેવું લાગે એમાં તો.
અરે કે થાપ તો હમણાં વેડી નાખો દોત નો મોય.
ઓય મારવાની ધમકી ના લે લે,
વેડી નું કે હેડ આમ.
અલે આ હમણાં બે બે ભાજી નાખો હમણાં ખાલી ખોટું હમણાં.
શું હલે
પકડજે લે મથુરભા, તમે પકડજો ખાલી.
એ કે ફેટ ફેંકો હમણાં ભોય ભોય માં પડી ગઈ.
અલે અલે અઘરી હમણાં ટણી ના તો કરતો ને
મેલ મેલ
એ
અત્યારે ભાઈ આ એટલે ટણી કરે. હા
અંદર જીગર બની છે મારા મોય, મારામાં જીગર બની છે.
પેલા તો પકડી લે લેવા, ઘઉં પાકશે આપડા.
જીગર પડી, જીગર પડી.
આપણા ઘઉં ના ભાગવા જુઓ.
હા બસ પકડ. અને મને મારા લે.
શું
ઓય તારા ઉજુ લે તો તું લે વચ્ચે આવે આખું રે.
કાણિયા મને આલી.
તારે તું તને મને તમ લાકડી દીધી?
હા ઓ બાપા રે,
હા, મને તમ લાકડી દીધી? હા બોલ, મને તમ લાકડી દીધી? બોલ.
મને તમ દીધી, મને તમ દીધી.
અલે હું ગોઠું નહીં લે, અલે હું ના ગોઠું લે.
મા ભાઈ ઉપર બે જાય ને તોય પડી ગઈ, એના કરતા ઝપકાવાથી ચાલ બીજો કરવાના આવે ને ખાલી દબાણ.
અલે મળી ગયું, મળી ગયું.
હા બોલે બોલે
ના ના ના,
અરે ઓય, અરે ઓય,
બોલે બાપા રે, ઓ બાપા.
ખેતર વચ્ચે ચમ લડવા લે? અરે સીધા વચ્ચે મથુરભા,
જય માતાજી ગટુબા.
શું જય માતાજી?
અલે આ લાકડું મારા હાથમાં ચોઈ આવ્યું.
એમને ભાઈ સીધા વચ્ચે ચમ લડવા તમે?
અલે મારો યાર ઘઉં બધા ભાગી નાખો.
હા
કોને
જો આવ્યો તો
અરે ચંદુને લાકડી લાકડીએ.
ચમ ચંદુબા?
બટુબા
હા,
અરે
સાચું બોલજો. આબા આ શેઠો વચ્ચે કુનો
તું બોલો વાંચું. તમારે બેહવાનો
મારો
બેન ભાગો બરોબર?
ભાગો.
આ તો હું તમારા શેઠે હેડી આવતો પીર કોઈનો તમારો પાક બગાડે મારા
ના બગાડાય.
તાપ લાગ્યો, મારી મારી તાપ લાગ્યો.
તો લસકા બસકા પડાય.
ખૂન પડી દે.
આજ કાચંડુ દરરોજ આઈ પર પર કરે, દરરોજ આઈ પર પર
અરે બેસો ને, બેસો ને.
બે કાલે નહીં.
કરે ને આ વળી ભાઈનું ઉપરાણ કરીને આયા,
ઓય, તમે બોલશો ને લે. ઓય, મને વગાડી લે તમે યાર, ક્યારે મારી બાજી ના.
આ આલી આગેવાન
ભાઈનું ઉપરાણ લઈ લઈને આયા.
અરે મથુરભા સોડાવો કયા
મારા ભાઈને મારશે તો હું તો છોડાય.
તમારું કરશે? તમે ઉપર લઈને આવ્યો.
અરે મારા ઘઉં ભાગી નાખો યાર, લાકડી તકાવો કેટલી વખત કહું યાર.
કોને ભાજ્યા?
કોને
ભાજ્યા કોઈ ચોકન ભાજ્યા?
અલે નહીં બાજે લે તમે ભાઈની છોકર ભાજ્યા.
બતાવો, બતાવજો ચોકન ભાજ્યા.
આ પેલી બાજુ તો ડોકા ડોકા લમાઈ દીધા યાર.
અલે ગાવડો બોય આયા તો
આને આખું પાણી ખાઈ ગયો મારા.
અરે ભાઈ નહીં, આખું પાડી જેવું ખાઈ ગયો.
આ વાયુ ચોય.
આઈને મુજે તાર અડધા અડધા
અલે મને હમણાં
અરે આ તો ભય પડેલા ઉજી ગયા.
અરે પણ ઘટબા કોનું હું કરું કે હવે દરરોજ આવીને પી પીને આવીને મારા લસકામ પડે. હા આ વાળી ભાઈ
ઓય મથુરભા, એમ નહીં, તમે દારૂ બંધ કરી દો.
ગાદના જેવું લાગે ઈ કણ.
શું ગાટલા જેવું થઈ ગયું?
અલે યાર એ તો ગાદલા જેવું ઠંડુ ઠંડુ એટલે મોય આઈને ઊંઘાઈ યાર.
એટલે પણ કોકનો લસકો બગાડવાનો?
તન
એસી જેવો વાયરો આવે અંદર.
એસી જેવું હોય તો ઘેર એસી નખાવાય.
અને એસી જીવને કાળ મુડો ને ઘરનું ખેંચીને આવે.
એમ નહીં, તમે દારૂ બંધ કરી દો અને પીવો હોય તો રોડે રોડે હેડીને જો.
આ રોડ નહીં આલ્યો.
હું લેવા?
એમને એકાંતથી પીન આવે, એકાંત એકલા બાવળિયામાં બધું હોય, એકાંત જમ નહીં પડતા કોટમ.
આ શેઠા ભાઈનો ભાગ નહીં, હું ચમ ના હેડું
એટલે પીન કોકના ખેતરમાં પડવાનું,
કે હું ચોય કોક ના ક્ષેત્રમાં પણ
ચમા ગવમ નહીં પડતા?
હા, ઘઉં ચમ નહીં પડતા?
અરે ઘઉં તો કઈ નહીં યાર,
કઈ નહીં યાર.
ઘઉં ના કહેવા.
એટલે આપણે કોકનું બગાડવાનું.
ના કે પડજે મોય ખબર પડે
બોલો, કોકનું બગાડવાનું,
અરે ઓય ચંદુભા લડશો ને એક
તાણ હેડ.
કોકનું બગાડવાનું.
તમે આબુ ને તમારે રોડે રોડે હેડવાનું.
હું લેવા લોન સરકાર નો રોડ ના બગડે તાર નસકા બગડે તો
ચમુ લેવા એટલે કોકના લસકા બગાડવાના. આ લસકો નહીં બગાડતો.
એટલે સરકારનો લસકો. હા,
હવે ચંદુભા ભલા એમને જણોબા તમે ઓન ઉપરણ લઈને આયા તો ઓન છોકરો પહેરાવાનો છે, ઘેર છોકરો નહીં પહેરાવાનો.
પરણાવવાનો યાર.
તને આ દારૂ પીએ, દારૂ બંધ કરાવો કે તમે ભય થો?
મારે છોકરામાં હવે આબુ જ નહીં, બરોબર?
શું નહીં આબુ?
જે કરો જેમ બે રાધે રાધે welcome.
હાલ તમારી વાત મેલો કે જે કરે.
હું તો નીકળ્યો.
એટલે એવું જ જાય, મેં પકડો લે. જા જવું હોય તો જવા દો, જવા દો.
એ મારે નહીં આબુ.
આપણો કર.
એ વાત જેવું જા કઈ
ઓય લે લે કે હમણાં લસકો બધું ઉખાડી નાખી દો અમે.
એટલે કોઈ ઉખાડું નહીં.
એ નીચે ગુજરાત જા આપણે ત્યાં
એમ નહીં જણબા, પવન દારૂ બંધ કરાવો અને પૈસા ભેગા કરો.
ઓને યાર કીધું કઉ કઉ થાશે તો યાર મોન તું નહીં, દારૂ બંધ કરો.
પણ તમારે ઉપરણ લઈ ના આવે આવવાનું.
અરે પણ મારે યાર ઓને ઘઉં પાક્યા હતા એટલે હું તો આવ્યો તો.
ઊંઘ આવે લે.
એટલે કોઈ દારૂ ના ભાજ્યા હોય યાર.
અરે બાબુ તમે વાતો હજુ વધારે બાકી તો ઊંઘું આમ લચકામ
હ, એટલે ફેરથી લસકો બગાડો.
ના યાર, ઊંઘ આવે તમે યાર, મેં કે ઘેર ઊંઘવા જવા દ્યો.
તમે ઘેર જો ને દારૂ બંધ કરાવો.
લાવજે ને નુમાન
એ રોડ પર એમને રોડ પર ઊંઘતા નહીં, લસકા મૂંગવાનું કોકના.
ચાલ
નેકળો નેકળો.
ચાલે લે
તો ને હું લેવા ખાન બનાવી દો છીએ.
એમને તમારે લો, તમારે લાકડી જાણો ભાઈ, તમારી લાકડી લો તાન.
ઓય ચાલે
હલે
હવે મથુરભાઈ દારૂ બંધ કરી દેજો.
હું લેવા પૈસા તમે આ લીધો, હું મારા પૈસા પીવું, તમારે હું લેવા દેવા?
પૈસા લે યાર, કઈ વાત સાચી હે.
હું છે
તું દારૂ બંધ કરી દે, તારે યાર છોકરો પરણાવવાનો. હવે તો ચંદુરો તો નહીં આવે, તું બધાથી ઝઘડા પણ કરે ને તો કોઈ નહીં આવે.
છોકરું તો પહેણ, છોકરું તો એની જાતે પહેરવાનું કહેતો હતો.
કોઈ દાંતે ના પરણે, ચીના પરણે.
ચમ એ તો પૈસા લાવજો.
અરે ભાઈ બેઠા હોય ને અવસર પાર પડે યાર.
એ વખત પડતો લેડો આપણે ખાવાનું હતું ને તો હું રોજ્યો રસ બસ લાયા.
વાહ. મારું જીજે ટુ હા ટુ હા.